આગળ ટ્રેક્ટર આવીએ જીરું વાવવા. અમારે જીરું પાડી ના નાખતો હો, અમારું છે. ભરે પડી જાય, અમારું છે હો જીરું. અમે ઉપાડી આવ્યા, ટ્રેક્ટરે અમારું જ છે. આ તો આમ તમને હાંકવા દીધું, તમને હાંકવા દીધું ખાલી, બાકી છે અમારું. હાથી તમારું નથી, અમારું છે. નથી, મેં લીધું પૈસા, મેં દીધા તા. તારા પાસે ક્યાં હોય ટી તું દે? મારા પાસેથી, મારા પાસે લઈ ગયો તાર પપ્પો. પૂછ. તારા પાસે હું હોય? કુલ કુલિયા આવે એટલા રૂપિયા હોય તારા પાસે. જજે મારું જીરું પડી ના જાય નિહિરિયા. અચ્છરા બાય બાય. ભલે પડે તો લઈ લઉં, હાલો. કઈ નહીં, ના આવું હોય તો લઈ લઉં, હાલો. હાલો તો જો બિયારણ ને ખાતર ને બધું જાય છે વાડીએ અને ટ્રેક્ટર આવવાનું છે વાવવા આગળ. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગવા આવ્યા છે 10:45 અને મારે જવું છે લાડવા ખાવા. ભાઈ સિઝનના પહેલાં લાડવા એટલે બહુ મીઠા લાગે. તો હાલો જવું છે લાડવા ખાવા ને બસ આપણે તૈયાર થઈ ગયા ને મમ્મી તૈયાર તો થઈ ગઈ છે, ખાલી બસ ચાંદલો પાવડર એમ કંઈક કરતી છે. જરા જરા બાયુને ખૂટે જ નહીં. અને હાલો મમ્મી થઈ ગઈ તૈયાર. અને જસ્મીનભાઈ છે ને થોડેક સુધી એક ભેંસ બાંધી લઈએ ને તો મૂકી જાય તો વેલેરી પૂગી જાય, નકર 10:45 તો વાગી ગયા, 11 વાગે નહીં પૂગી. હાલીને જાય ને તડકાનું હાલી ના હગી બહુ. થઈ ગઈ તૈયાર? તો ચાલો, ટામક ટીમક ટામક ટીમક ખૂટે જ નહીં. મમ્મી કરતા હું ઝટ તૈયાર થઈ જાઉં નહીં તો પછી. હાલો તો વાગી ગયો છે 1:15 અને જમીન આવતા રહ્યા, લાડવા ખાઈ લીધા મસ્ત. અને હવે હે ને ઘડીક પોરો ખાઈ લઈને મમ્મીને જો હક નંબરે ક્યાંય આવીને પાડેડા. અને આ ડુગુને જે બાઈને કાઢ્યો છે ને તે જો ચંપલ હોંગે મારા કે ખીમડી ગઈ હતી. ઓય શું છે? હાલો તો વાગી ગયા છે 3 ને જે આપણા ખેતરમાં ગુંદરીને મકાઈ વવાઈ છે અને પવન તા જો બધા પાંદડા ખરી જવાના છે. પાનખર ઋતુ છે ને, પાનખર ઋતુ ખબર નહીં પણ એક ડાયરખી ના જે આખા ખરી ગયા અને પાછા આવવા મંડી વાહા લગન. અને મમ્મી જો હે ને મકાઈની ફોતરી ઉડાડે છે. જો અહીંથી હે ને ખૂણે ટ્રેક્ટર વહી ગયું, નકર દેખાત. જો પાછું મળ્યું તો અહીંયા આપણે ગુંદરીને મકાઈ વાવવાનું છે, તે વાવવાનું ચાલુ કરી દીધું અને પછી મોટા ખેતરમાં વાવશે જીરું. મથુ હાલો તો વાગી ગયા છે 3:15 અને આજ નીંદર તો આવી નહીં ભાઈ, શરદી હતી હતી તોય આપણે ઘડીક વાર એમને પડ્યા રહીએ અને લાડવા ખાઈને તો પછી કામ ના ઉકલે, બોલો શું હોય. તો ચાલો આપણે જાય છે વાડીએ ઘૂમરો મારવા. આખું ઘર વયું ગયું, મમ્મી જ બાકી રહી છે. જસ્મીન ને જયદીપ બે જો આગળ મકાઈ લઈને આવ્યા હતા, તી ફોતરી ઉડાડવા નથી તી ઉડાડ નાખી ને આપણે દાગણી આવતા રહે. હું ઘૂમરો મારી જોઈને જરાક. તો ચાલો જઈ વાડીએ અને આપણે વાવેતર ચાલુ થઈ ગયું છે આજ. ખેર આપણે બધાને મોર મોર થઈ ગયા ભાઈ, નકર અમે વાહે રહી જાય, અમે ભીહું વાળા રહ્યા ને. પણ આજ ફેર આપણે ઉધણું દીધેલ હતું ને તે વહેલું વહેલું હકેલી લીધું કામ, રાત વરાત ને એવી રીતના ડૂસો ને હારી લીધું અને જટ જટ યાનું કામ પતાવી દીધું. માંડવી વીણવાની રહી ગઈ બાકી. બાકી જો માંડવી વીણવા બેસીને તો ના વાવેતર થાત અટાણે, તો તો બહુ વાર લાગત. હાલો તો આજ ફેર છે ને મકાઈનું આ બાજુ વાવેતર થઈ છે કા, પરવા ઉની કર હતું, આખું ઘર આવી ગયું.
બેહાડવું પડે.
આ જયદીપ હેઠો ઊભી જા.
એટલે આટલું ઘટે છે ખાતર એમ છે ને.
હું તો ઉપર હતા.
એ પાઈ દેજો.
ના આવતા ક્યારે સુધી તો.
આજ તો ત્યારે લગી છે ને. અવાર બે દાબી દીધા કા? હવે આડા બે દાબી દીધા ને.
હા, વાં જરીક અધૂરો રાખી દીધો બોલાય થ્રેસર ને કરવું. આ પારી જરીક મન ફેર અમને નથી આવે.
એ જરાક હટાવી દે.
એ ખપારી ઉમણી કરવી જોઈએ બોલાયમાં આવી.
એટલે નકર જરાક છે પણ નકર શું છે કે ઓલા ચેપી નાખ્યું એ તકલીફ. એટલે ધોરીઓ તાર ક્યાં આવે? ધોરીઓ અહીંયા આવીએ કે વાં આવીએ?
ધોરી ઓલા ક્યારે?
આ ક્યારે મળે?
પરવા જવામાં કેવરાવતું હરાયો હતો ને.
પછી આ ધોરીએમાં જ પછી દવા છાંટી દેવી.
હાલો તો જો વાવેતર ચાલુ છે ને આપણે જઈએ હવે ઘેરે. થોડુંક કાંધું ને છે ને બે ભારી વીણી નાખી. હાલો તો વાગી ગયા છે 3:45 અને વાડી થાવીને જો અહીંયા હે ને ઢેગલી જીનકુડીકથી વીણી નાખી કામાં.
આ ઠીકા ઠેકલી વીણે જાય ને.
હવે કેટલુંક છે?
આવું ઓલે કાંધાને ભારી છે.
અને એક પડી.
ધૂળની પાસેથી આપણી નથી.
ઓય હા, તો એક ઓલી ભારી છે હવે અને એક એટલું છે, એ તો ધીરું ધીરું વીણાઈ જાય કા.
હા.
કાલે આપણે બનાવી હતી દાળ ઢોકળી, તો એ આપણે છેલ્લે એન્ડમાં મૂકી દે હું વિડીયામાં.
આ ગુલાબ જાંબુ ખાધા.
અત્યારે ગુલાબજાંબુ ખાધા. અને જો હે ને પાડેડા અટાણ બધા આરામ મોડમાં હે, અહીંથી દેખા હે ને જરા જરા દેખાય. જો બગલો હે ને બધાને હુરાવતી નહીં મમ્મી, પડ્યા રહી એમનું. અને હવે હે ને બસ ટૂંક જ સમયમાં આપણે આ તબેલાના ઓથના હે ને પડદા બાંધી દેવા હે, નકર પાડેડામાં ટાઈટ લાગી જાય. હજી ત્યાં તવિયા પડે ને ત્યાં સુધી નહીં, પણ પછી જા પવનનું મને તો આજ શરદી થઈ ગઈ, મને ને પપ્પાને બેયને છીકવું આવે હે જ. અને આવી રીતના મમ્મી વાવલતી જાય, એ ડાઠા ડાઠા નોખા તરવાઈ જાય અને ચોખ્ખું થતું જાય. હાલો તો આપણે ચોખી મંડી કરવા, વીણવા મંડી, ચોખી કરવા મંડી કામ. માંડવી ચોખી કરતા ને તો એ ઓહાણ રહી ગયું કા.
હાલો તો હવે આ મંડી બધું વીણવા અને હવે છે ને ઓલી એક ક્લિપ આગળ નાખી દઉં ને પછી વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. હાલો તો વાગી ગયા છે 8:30. 8:30માં થોડીક વાર છે ને આપણે બનાવી છે દાળ ઢોકળી. જો આપણે આ ઝીણકા ઝીણકા કટકા કર્યા, નકર છે ને ખાવાનું મેળ ના આવે. તો અહીંયા દાળ ઉકરે છે, એમાં મંડી નાખવા કાંઈ ઘા. એમાં જો દીસુબેન આવ્યા છે ને તે શેરું ગોહે. હવે છે ને વ્યારું ટાણું થઈ ગયું છે. હમણાં શિયાળો છે ને તે હાંજ વહેલી પડી જાય તો બધાને વહેલી વહેલી ભૂખ લાગે. પાકી જાય ને હવે 10 મિનિટ થાય, હમણાં ઘાએ ઘા પાકી જાય. તો મસ્ત મસ્ત દાળ ઢોકળી કાલ બનાવી હતી, પણ કાલ પછી હે ને ટાઈમ ના જડ્યો, મોડું થઈ ગયું ને એટલે પછી ડાયરને બફાઈની ઘડીકમાં તો જો દાણા નાખ્યા છે આપણી ઘરની માંડવીના, રૂપારા રૂપારા છે અટાણે તા. અને હાલો બધા દાળ ઢોકળી ખાવા. નિશાળે ખાતા બહુ મજા આવતી. કંઈક કંઈક બનાવી તો આપણે એમ થાય ને કે મજા આવે ખાવાની. આજ રોકાવાનું છે તારા. શું કરવા આવ્યો અટાણવાડી?
આવી બહાર ને ગાડી
અંધારા. ઓય હાલો આપણે વેકેશન કરવા જવું છે.
કાર્તિક ને
હાલો અ છોરા.
ચડી જવું છે.
ના હોય પણ પડી તું રોગ રોગ.
હવે આવી જો હું છે.
તો હું આવી અહીં વાડી તાણ? પપ્પા હાલો આમ કેતા દીધી.
ઓય ઓય
આ દાંત ક્યાં ગયા તારા?
ના બીવું.
એમ થોડું હાલે.
હું ઘોડી ઉપર બેહું તો ના બીવું.
એ આનું લોહી ના પીજો, ઓલાનું પીએ છે.
ઘોડી ઉપર બેસે તો ના બીએ. વરાજો થયો તો ને ઘોડી ઉપર બેઠો તો કા એ
હા પણ એ
ઘોડી ઉપર બેવે બી તો બીજા હું નથી બીતો ઘોડી ઉપર.
બિન બીજે આ નથી બીતો
તું લટકાડવો વાયમાં એક
તારે આમાં ટકારો હ
વાયમાં ઊંધો
એમ કીધું.
જાને
લટકાડવો, રાય બાંધી, રાય બાંધીને જૂની વાય છે ને એમાં ઊંધો લટકાડવો દીકરા
એમ કેવાય દાદાને હાલો ઇન્જેક્શન લઈ આવું આપણે.
તાર દીકરા મારી.
મારા.
હાલો તો જો મસ્ત દાળ ઢોકળી બની ગઈ છે ને હાલો વ્યારું કરી લઈ. માંડવીની દાણાવાળી દાળ ઢોકળી મજા આવે. નિશાળે ખાતા પણ અહીંયા ઓલું માંડવીના દાણા ના નાખેલો હોય, અમે તો નાખી બહુ મજા આવે ખાવાની. તો હાલો હવે વ્યારું કરી લઈ. ગરમા ગરમ દાળ ઢોકળી લીંબુ ને નાખીને મજા આવે ખાવાની.